નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો દિવાળી પછીના પ્રથમ વિડીયો લેક્ચરમાં નવા વર્ષની દરેક વિદ્યાર્થીઓની શુભકામનાઓ. વેકેશન પૂર્વેના પાઠ નંબર 6ના પ્રથમ વિડીયો લેક્ચર આપણે જોયેલો હશે. આજે આ પાઠ નંબર 6, ભારતની મૂળભૂત સામાજિક સંસ્થાઓનો બીજો વિડીયો લેક્ચર. પ્રથમમાં પ્રસ્તાવના, સામાજિક સંસ્થા અને એમના લક્ષણોની ચર્ચા કરી ગયા. આજે કુટુંબ સંસ્થા એટલે શું એની ચર્ચા કરવાની છે. એમાં કુટુંબનો અર્થ. કુટુંબ એ સાર્વત્રિક સામાજિક સંસ્થા છે. જોકે અલગ અલગ સમયે અને અલગ અલગ સમાજોમાં કુટુંબનું સ્વરૂપ, રચના, કાર્યમાં તફાવત હોય છે. જો સાર્વત્રિક એટલે બધે જ, દરેક સમાજમાં કુટુંબ હોય જ અને એક સામાજિક સંસ્થા છે. પરંતુ સમયે સમયે અને સમાજે સમાજે એનું સ્વરૂપ, એનું કદ, એનો તફાવત, એની રચના, એના કાર્યમાં જોવા મળે છે. મેકાઈવરના મતે કુટુંબ એ સ્પષ્ટ અને લાંબા ગાળા સુધી ટકી રહે તેવા જાતીય સંબંધો ઉપર રચાયેલું જૂથ છે. મેકાઈવર એમ કહે છે કે કુટુંબ એ સ્પષ્ટ અને લાંબા ગાળા સુધી ટકી રહે તેવી જાતીય સંબંધ ઉપર રચાયેલું જૂથ છે. કારણ કે કુટુંબ લાંબા ગાળાની છે, વંશ પરંપરાગત કુટુંબ સંસ્થા હોય છે અને જાતીય સંબંધ ઉપર રચાયેલું છે અને તેના દ્વારા જ બાળકોનું પ્રજનન અને ઉછેર શક્ય બને છે. જો કુટુંબ દ્વારા જ એના સંતાનોના લગ્ન થાય, જાતીય સંબંધથી જોડાય, એટલે કે પ્રજનનનું કાર્ય થાય અને એનો ઉછેર પણ એક કુટુંબ દ્વારા એક બાળકનો થાય છે. કુટુંબની મુખ્ય બાબત એ છે કે આ જૂથ લગ્ન, લોહી અથવા દત્તકની સંબંધો દ્વારા અસ્તિત્વમાં આવે છે. કઈ બાબત મહત્ત્વની છે? કુટુંબ હોય એટલે લગ્ન હોય, પછી લોહી એને કુટુંબ કહી શકાય અને દત્તકના સંબંધો પણ હોઈ શકે. ઓકબરના મતે કુટુંબ એ બાળકોવાળા કે બાળકો વગરના પતિ પત્નીનું બનેલું અમુક અંશે લાંબા ગાળાનું જૂથ છે. સંતાનો વિનાનું પતિ પત્નીનું એક જૂથ એક લાંબા ગાળાનું એવું ઓગબર્ન કહે છે. કિંગ્સલ ડેવિસ જણાવે છે કે કુટુંબ એક એવું સામાજિક સંસ્થા છે કે જેના સભ્યો પ્રજનન પ્રક્રિયા દ્વારા એકબીજા સાથે જોડાયેલ છે.
આ પ્રકારના સંબંધથી જોડાયેલા સભ્યોના અધિકારો અને ફરજો સમુદાયના સામાજિક ધોરણો દ્વારા નિશ્ચિત થયેલા હોય છે. સામાજિક સંબંધોથી જોડાયેલા કિંગ્સલ ડેવિસના મત મુજબ એક કુટુંબ દ્વારા એક પ્રજનન પ્રક્રિયા દ્વારા એકબીજાથી જોડાયેલા છે અને એ સંબંધથી એ અધિકારની ફરજો સામાજિક ધોરણો નિશ્ચિત કરે છે. ત્યાર પછી છે કુટુંબના લક્ષણ. સ્ત્રી પુરુષ વચ્ચેનો જાતીય સંબંધ. કુટુંબના લક્ષણો, એમાંનું પહેલું લક્ષણ સ્ત્રી પુરુષ વચ્ચેના જાતીય સંબંધ. સ્ત્રી પુરુષની જાતીય ઈચ્છાની પરિપૂર્તિ, વંશવૃદ્ધિ અને સહજીવનથી થતી સંતતિની સંભાળ અને ઉછેર એમ ત્રિવિધ હેતુ માટે કુટુંબ ઉદ્ભવ્યું છે. જો કુટુંબ દ્વારા એક બાળકના, એક સંતાનના લગ્ન થાય, એક સ્ત્રી એક પુરુષ પોતાનું જાતીય ઈચ્છા પરિપૂર્તિ કરે છે અને એ પરિપૂર્તિથી વંશવૃદ્ધિ થાય છે અને બંને સહજીવન જીવે છે અને આ ત્રણેય પ્રક્રિયા થવાથી જ એ સંતતિની પ્રક્રિયાની સંભાળ, એનો ઉછેર, આમ કુટુંબ આના અર્થે રહેલું છે અથવા તો કુટુંબ દ્વારા અને સમાજ સ્વીકૃત આ એક સ્ત્રી પુરુષ વચ્ચેના જાતીય સંબંધને માન્યતા આપેલ છે. એમાં લગ્ન પ્રથા. સ્ત્રી પુરુષ વચ્ચેના જાતીય સંબંધને સમાજ સ્વીકૃત બનવા માટે લગ્ન પ્રથા અનિવાર્ય માનવામાં આવે છે. તેથી લગ્ન પ્રથા એ કુટુંબ રચનાનું પ્રથમ સોપાન છે. અલગ અલગ સમયે અને અલગ અલગ સમાજોમાં સાંસ્કૃતિક મૂલ્યો અનુસાર લગ્નનું સ્વરૂપ અલગ અલગ હોઈ શકે છે, પરંતુ કુટુંબની જેમ લગ્ન પ્રથા સાર્વત્રિક રીતે અસ્તિત્વ ધરાવે છે. સ્ત્રી પુરુષ વચ્ચેનો જાતીય સંબંધ સમાજ સ્વીકૃત છે, લગ્ન પ્રથા દ્વારા અનિવાર્ય બને છે અને એ લગ્ન પ્રથાથી કુટુંબ રચનાનું પ્રથમ સોપાનની રચના થાય છે. અલગ અલગ સમાજમાં અલગ અલગ સંસ્કૃતિ અનુસાર એનું સ્વરૂપ અલગ હોઈ શકે છે, છતાં પણ કુટુંબની જેમ આ લગ્ન પ્રથા સાર્વત્રિક રીતે અસ્તિત્વ પણ ધરાવે છે. સહનિવાસ.
લગ્ન પછી પતિ પત્ની એક જ ઘરમાં સાથે રહે છે, તેથી કુટુંબ એક સ્થળે સહવાસ કરતું જૂથ છે. મોટે ભાગે પિતૃ સંસ્થા રચનાની કુટુંબ વ્યવસ્થા વધારે પ્રચલિત છે, જ્યાં પત્ની લગ્ન પછી પતિના ઘરે રહેવા જાય છે. સહનિવાસ, સાથે રહેવું, પતિ પત્ની એક જ ઘરમાં રહે છે અને સહવાસ કરતું જૂથ કહે છે. અને મોટાભાગના પિતૃ સંસ્થાન કુટુંબ વ્યવસ્થા વધુ પ્રચલિત છે, એમાં પત્ની લગ્ન પછી પતિને ઘરે રહેવા જાય છે. વંશવલ્લી. દરેક કુટુંબને તેની વંશવલ્લીની યોજના હોય છે, જેનાથી કુટુંબના પૂર્વજો અને વંશજો વચ્ચેનો સંબંધ સમજી શકાય છે. જે સમાજમાં કુટુંબ માતૃસત્તાક છે, જ્યાં સંતાનોના વંશની ગણતરીની માતાના નામથી થાય છે. પિતૃસત્તાક વ્યવસ્થાવાળી કુટુંબ રચનામાં વંશની ગણતરી પિતાના નામથી થાય છે. સંતાનોને પિતાના નામથી ઓળખવામાં આવે છે. વર્તમાન સમયમાં માતા અને પિતા બંનેના નામ સંતાનના નામ પાછળ લગાડી શકાય. જો વંશવલ્લી, પેઢી દર પેઢી ચાલતી આ યોજના, કુટુંબના પૂર્વજો વંશજો વચ્ચેનો જે સંબંધ છે એ કુટુંબ દ્વારા સમજી શકાય છે. અને માતૃસત્તાક કુટુંબ જ્યાં હોય ત્યાં સંતાનોના વંશની ગણતરી માતાના નામથી થાય છે અને પિતૃસત્તાક વ્યવસ્થા હોય ત્યાં પિતાના નામથી થાય છે. પરંતુ મોટે ભાગે કોઈ પણ બાળક હોય એની પાછળ એના પિતાનું નામ જ એડ થાય અથવા તો જોડ થાય છે. પરંતુ હવેના સમયમાં એક સર્ટિફિકેટમાં પણ પિતા અને પછી માતાનું નામ પણ જોડવામાં આવે છે, લગાડવામાં આવે છે અને આપણે વંશવેલા તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી પાંચમું, આર્થિક સહભાગીપણું. અર્થવ્યવસ્થામાં સહભાગીપણું એ કુટુંબની મહત્ત્વની બાબત છે. કુટુંબ સભ્યોની જરૂરિયાત સંતોષવા કુટુંબ કોઈને કોઈ પ્રકારની વ્યવસ્થા ગોઠવે છે. ખાસ કરીને પ્રજનન અને બાળ ઉછેરને લગતી આર્થિક જરૂરિયાતો સંતોષવાની જવાબદારી કુટુંબ ઉઠાવે છે. જો કુટુંબ આ જવાબદારી ન ઉઠાવે તો નવા જન્મતા બાળકોના ભરણ પોષણને પ્રશ્ન વિકટ બને અને તેનો ઉછેર અશક્ય બની જાય.
સભ્યના જીવનને ટકાવી રાખવા સાથે સંકળાયેલી કેટલીક પાયાની આર્થિક જવાબદારી સંભાળવા દરેક કુટુંબ અમુક પ્રકારની આર્થિક પ્રવૃત્તિઓ કરે છે. સહભાગીપણું. અર્થવ્યવસ્થા એટલે નાણું કમાવવા માટે કુટુંબ દ્વારા પોતાની જરૂરિયાતને પૂર્ણ કરવા માટે કે જરૂરિયાતને સંતોષવા માટે કુટુંબ કોઈને કોઈ પ્રકારની વ્યવસ્થા ગોઠવે છે અને ખાસ કરીને પ્રજનન અને બાળ ઉછેરને લગતી આર્થિક જરૂરિયાત સંતોષવાની જવાબદારી એક કુટુંબ ઉઠાવે છે. અને આ કુટુંબ જવાબદારી ન ઉઠાવે તો નવા જન્મતા બાળકોના ભરણ પોષણનો પ્રશ્ન પણ એક વિકટ સમસ્યા બને છે, પરંતુ એ અશક્ય બની જાય છે. માટે એક માતા પિતા પોતાના સંતાનના ભરણ પોષણની જવાબદારી આ કુટુંબના શિરે અને માતા પિતાના શિરે આવે છે અને કુટુંબ અમુક પ્રકારની આ જરૂરિયાતને પૂર્ણ કરવા માટે આર્થિક પ્રવૃત્તિઓ પણ કરે છે. કુટુંબના પ્રકારો. કુટુંબના વિવિધ પ્રકારો વંશ, સત્તા, સ્થાન તેમજ સહનિવાસના આધારે નીચે મુજબ દર્શાવી શકાય. કુટુંબના પ્રકાર કુલ ચાર પ્રકાર છે: વંશને આધારે, સત્તાને આધારે, સ્થાનને આધારે અને સહનિવાસને આધારે. વંશ એટલે પેઢી દર પેઢી અને વંશ કહેવાય. એમાં માતૃવંશી અને પિતૃવંશી બે પ્રકારના છે, માતૃવંશી અને પિતૃવંશી. સત્તામાં માતૃસત્તાક અને પિતૃસત્તાક. ઘર હોય એમાં પિતાનું સ્થાન મહત્ત્વનું છે અત્યારે, તો પિતૃસત્તાક. સ્થાનને આધારે એટલે માતૃસ્થાની અને પિતૃસ્થાની, અને એ જ રીતે સહનિવાસને આધારે એટલે સંયુક્ત અને વિભક્ત. સંયુક્ત એટલે સાથે રહેનારો આખો કુટુંબ પરિવાર અને વિભક્ત એટલે માત્ર પતિ પત્ની અને એના સંતાનો રહેતા હોય એને વિભક્ત કહી શકાય. વિદ્યાર્થી મિત્રો, આજે આ દિવાળી પછીના પ્રથમ લેક્ચરમાં આપણે અહીં સુધી રાખીએ. આવતા વિડીયો લેક્ચરમાં, ત્રીજા લેક્ચરમાં આપણે તેમના પ્રકારોની ચર્ચાઓ કરશું અને એની વિગતવાર જણાવટ પણ કરશું.